તો જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, શુભ સવાર. અને મિત્રો, આપણે ફાઇનલી ચોટીલા પહોંચી ગયા છીએ. ચોટીલા આપણે અહીં એક ધર્મશાળાની અંદર આવ્યા, ત્યાં ફ્રેશ થયા અને હવે જઈએ છીએ. સવારના છ વાગી ગયા છે અને આપણે અહીંથી એકદમ નજીક જ ચોટીલા ગબર છે. હા, સામે આપણને દેખાય છે, જુઓ, એ જગ્યાએ જવાનું છે. હું અને નિકુલ અમે બંને સાથે છે અને હવે જઈએ આપણે ચોટીલા. આજે પૂનમના દિવસ, પૂનમનો દિવસ છે એટલે ભીડ પણ ઘણી બધી વધારે છે, એટલે આપણે ધીમે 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 હવે જઈએ ઉપર. તો હવે નિકુલ પ્રસાદી લઈ લે છે. લઈ લો પ્રસાદી નિકુલ તમે. આપણે પ્રસાદી લેવા નહીં, ડાયરેક્ટ જે મૂકવાના છે એ ડાયરેક્ટ પેટી મૂકી દેશે. તો આ મિત્રો જે ટ્રાફિક દેખાય છે અત્યારે આજે પૂનમનો ટ્રાફિક છે. આપણે ચારે બાજુ ટ્રાફિક છે હાલ.
મંદિર પરિસરમાં
તો મિત્રો, આપણે અડધા ઊંધી પહોંચી ગયા અને આ નીચે લાઇટો દેખાય એ બધી ચોટીલા શહેરની લાઇટો છે.
જય માતાજી.
જો કેટલી બધી લાઇટો આમ દેખાય. પેલી બાજુ કંઈક સામે આંગળી દેખાય, એ બાજુ કંઈક ઊંચો બ્રિજ જેવું છે
વહાલા ભક્તજનો, જય માતાજી. શ્રી ચામુંડા માતાજી હાર્દિક સ્વાગત કરે છે.
અને પબ્લિકનો ફૂલ ટ્રાફિક છે.
માં આદ્યશક્તિ.
જો મિત્રો, આ ચોટીલાના પગથિયા ચડવા હાર્ડ પડવાનું કારણ કે આ પગથિયા એકદમ સ્ટ્રેટ આમ સીધા છે. આખો જો છે ને ઊંચો ને ઊંચો જ જાય છે.
વહાલા ભક્તજનો,
તો આપણે ધીમે ધીમે ચોટીલા ડુંગર ઉપર ચડી ગયા અને પબ્લિક એટલી ઉપર ને ઉપર એટલી પબ્લિક છે, ઘણી બધી ભીડ છે, તમે જુઓ. અને આહિસ્તા આહિસ્તા ધીમે ધીમે ચડ્યા. આટલે અત્યારે ઠંડી છે, એટલો પવન છે, છતાં પણ અત્યારે એટલી બધી ગરમી લાગી ગઈ છે, કારણ કે આપણે એક ધાર્યા ચડ્યા ચોય વિહમો બીજો લીધો નહીં, ચોય ઉભા રહ્યા નહીં. એટલે હવે જઈએ, માતાજીના દર્શન કરી લઈએ, હાથ મોં ધોઈ અને પછી ધીમે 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 પાછા નીચે ઉતરીએ.
ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. માં ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા પગથિયું ચડી માતાના દરબારમાં હાજરી આપશો.
દર્શન માટેની લાઈન છે અને બધા લાઈનમાં થાય. નિકુલ લાઈનમાં ભર્યા, આપણે લાઈનમાં જઈને ઉભા રહીએ. હવે જય જય. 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 તો આપણે ચામુંડા માતાના દર્શન કરી લીધા, બહુ સરસ મજાના દર્શન થઈ ગયા મિત્રો. તમે પણ સરસ મજાના દર્શન કર્યા. અને હજી જુઓ એટલી ભીડ છે, આ બાજુ લાઈન છે ઘણી બધી અને આ બાજુ પણ એટલી પબ્લિક બેઠી છે બધી દર્શન કરી કરીને બારે હાલ. જો જય મેલડી માતાજી, જય કાળ ભૈરવ દાદા. નિકુલ ડાયરેક્ટ ધોકાથી વગાડે લાકડીથી, પણ લાકડી પોકે એમ લાગતી નહીં.
હું વગાડું, મારો ફોટો પાડ, ફોટો પાડવાનો એમાં.
વગાડો વગાડો, લાકડીથી વગાડો હવે. જો હવે બહારથી બીજી લાકડી આવે. વાહ નિકુલ વાહ, વગાડ્યો વગાડ્યો. વાયરો છે ફૂલ, પવન સુસવાટા મારી રહ્યો છે. જય બટુક ભૈરવ દાદા.
તો આપણે દર્શન કરીને નીચે આવી ગયા. હવે આપણે નીચે જે ચામુંડા માતાનું મંદિર છે એ જગ્યાએ દર્શન કરી આવીએ. તો મિત્રો, આ નીચે છે ઈરવી માતાજી ચામુંડા માતાનું મંદિર છે. જય જય કાળ ભૈરવ, જય મહાકાલી માં, જય ખોડિયાર માં, જય રાંદલ માતા, જય જય મોગલ માં, જય જય મેલડી માં, જય ભોલેનાથ, જય વિહત માં. ચોટીલા બજાર. તો મિત્રો, આપણે આ રોડ બસ સ્ટેન્ડ સાઈડ જવાના રસ્તા ઉપર એક બીજું ચામુંડા માતાનું મંદિર નવું મસ્ત ભવ્ય બની રહ્યું છે. કામકાજ ચાલુ છે હજી. અને સામે રુદ્ર મહાકાલ પાદેશ્વર શિવલિંગ મંદિર. તો આપણે રિટર્ન બહુચરાજી આવી ગયા. જે પેલું પાછળ દેખાય રહ્યું લીમડાની પાછળના ભાગમાં એ બહુચરાજી માતાજીનું મંદિર છે. અને આપણે બહુ ટ્રાફિક છે હાલ, આ જોઈ શકાય છે તમે.